નર્મદા મૈયા પર ખાનગી ભારદારી વાહનો પર પ્રતિબંધ હોવા છતાં બેફામ ટ્રક દોડી જોવા મળી હતી. જાગૃત કાર ચાલકે વીડિયો બનાવી વાયરલ કર્યો હતો. ગત રાત્રિના પૂરપાટ ટ્રક મશીનરી ભરી બ્રિજ પરથી પસાર થઈ ગઈ. અન્ય વાહન ચાલકોને ઓવરટેક કરવું પણ મુશ્કેલ બન્યું હતું.
ભરૂચ અંકલેશ્વરને જોડતા નર્મદા મૈયા બ્રિજ પર અને માર્ગ પર ભારદારી વાહનો પર પ્રતિબંધ હોવા છતાં અવારનવાર ખાનગી બસ અને ભારદારી વાહનો બ્રિજ પરથી પસાર થતા રહે છે, જે અંગે વીડિયો પણ વાયરલ થાય છે. ગત રોજ આવો જ એક વીડિયો સામે આવ્યો હતો, જે રાત્રિના એક ટ્રક મશીનરી ભરી બ્રિજ પરથી પૂરપાટ પસાર થઈ રહી હતી, જેને ઓવરટેક કરવી પણ મુશ્કેલ હતી. જે અંગે એક જાગૃત કાર ચાલકે વીડિયો બનાવ્યો હતો અને પંદર સેકન્ડના વીડિયો ડીડી પાર્સિંગની ટ્રક હતી. ત્યારે બ્રિજની બંને તરફ જીઆરડી જવાનો અને બીટીઈટીના જવાનો ચોવીસ કલાકનો પહેરો હોવા છતાં ભારદારી વાહનો વારંવાર પસાર થતા હોય છે, ત્યારે ફરજ પરના જવાનોની પણ બેદરકારી સામે આવી રહી છે. જો બ્રિજ પર અકસ્માતને લઈ જાનહાની સર્જાય તો જવાબદાર કોણ તેવા સવાલ ઊભા થયા છે. બ્રિજની ડિઝાઇન નાના વાહનોને ધ્યાને લઈ કરાઈ છે, તેના પર હાલ સરકારી બસને જ મંજૂરી આપવામાં આવી છે. આ વચ્ચે જો હવે ભારદારી વાહનો પસાર થતા રહેશે તો બ્રિજની આવરદા પણ ઘટશે અને અકસ્માતનું પ્રમાણ પણ વધી શકે છે.